કૃષ્ણની સેનાનો સૈનિક છે. આવા સૈનિકોની સાથે શ્રીકૃષ્ણ હોવાના, કૃષ્ણની કૃપા એની સાથે હોવાની, કૃષ્ણ એના પક્ષે હોવાના. ન્યાયના સ્થાપન માટે થઈ, ધર્મના સ્થાપન માટે થઈ લડવાનું છે. જીવનનું દરેક ક્ષેત્ર સંઘર્ષનું ક્ષેત્ર છે. ગીતામાં એક શ્લોક આવે છે, તસ્માત સર્વેષુ કાલેશ મામ અનુસ્મર યુધ્ય ચા અર્જુન. સર્વેષુ કાલે પુતુ પ્રત્યેક ક્ષણ, પ્રત્યેક સમય મેં મેરા સ્મરણ કરો ઔર યુદ્ધ કર. બે પ્રશ્ન ઊભા થાય. સર્વેષુ કાલેષુ તો શું માણસે લડવા સિવાય બીજું કંઈ કામ જ નથી કરવાનું? બીજો પ્રશ્ન એ થાય કે માણસ લડતો હોય ત્યારે હાથમાં તલવાર હોય, પછી ત્યાં ક્યાં માળા ફેરવવા બેસે? હા, ભગવાનનું નામ લઈ રાડ પાડી પછી લડવા જાય એ ઠીક છે. હર હર મહાદેવ કરતો લડે. જો ભી હો ભગવાન કા નામ લેકર કુછ કરતે હૈ, બાત અલગ હૈ. આ માળા ફેરવવી અને તલવાર ફેરવવી બંને એકસાથે કઈ રીતે થાય? મામ અનુસ્મરઃ યુધ્ય ચ, મારું સ્મરણ કર અને યુદ્ધ કર. જીવનનું બીજું નામ સંઘર્ષ છે. યુદ્ધ કરવું એટલે સંઘર્ષ કરવો, લડવું એટલે આપણું કામ કરવું, પુરુષાર્થ કરવો અને એમાં ભગવાનનું સ્મરણ કરીને, એટલે કે હું કંઈ ખોટું નથી કરતો ને, હું ધર્મપૂર્વક લડું છું ને. આ વાતોનો સતત વિચાર કરવો. મારા સ્વાર્થ માટે હું કોઈ સાથે અન્યાય નથી કરતો ને, કોઈ અન્યાય કરતું હોય તો મને લડવાનો અધિકાર છે. અરે, થોડાક રોગના જંતુઓનું શરીર પર આક્રમણ થાય તો પણ વાયરલ ફીવર થાય છે. શું થયું? તો કહે, ભાઈ, અમારે ત્રણ જણ તો માંદા પડ્યા, તાવ આવ્યો. કેમ? હમણાં તાવના વાયરા છે, આપણે આપણી ભાષામાં કહીએ છીએ. ડોક્ટર કહે, વાયરલ ફીવર છે, એન્ટીબાયોટિક આપું છું, સારું થઈ જશે. તે શું છે? રોગની સામે લડવા માટેની શરીરની તૈયારી છે. એન્ટીબાયોટિક શરીરમાં બેક્ટેરિયા તૈયાર કરે અને એ બેક્ટેરિયા રોગના જંતુ સામે લડે. આ રીતે શરીરની અંદર આખી સેના તૈયાર કરવામાં આવે છે. એક છે સારા બેક્ટેરિયા અને બીજા છે ખરાબ બેક્ટેરિયા. એ પણ કૌરવો અને પાંડવો કહેવાય. આપણે પાંડવોની સેનાને ઊભી કરવા માટે ગોળી લેવાની અને એનાથી જે બધા સેનાપતિઓ, સૈનિકો તૈયાર થાય એ રોગના જંતુઓ સામે લડે અને રોગના બેક્ટેરિયાને મારી નાખે.
શરીર લડે છે, હર ક્ષણ લડે છે. પ્રભુ કહે છે, તું મારું સ્મરણ કર અને લડ. ત્યાં ગોળી ખાવાથી લડે છે. ગોળી ખાધા પછી શરીર લડે છે અને એટલે તાકાત મળે છે. ગોળી ખાવાથી રોગના જંતુ ખતમ થઈ જાય, ધીમે ધીમે શરીર સ્વસ્થ થઈ જાય. એમ અહીં ભગવાનને સાથે રાખીને, સત્યને સાથે રાખીને, ધર્મને સાથે રાખીને સતત સંઘર્ષ કરવાનો છે. આ છે અનોખી સ્નેહજાળ. અહીં સમસ્યાઓને ખતમ કરવાની છે. તમારા દૈનિક જીવનમાં જે પ્રોબ્લેમ્સ ઊભા થાય તેને માટે સંઘર્ષ કરો. વ્યક્તિ ભાગવાની વાત કરે અને એ પણ વૈરાગ્યને નામે કરે. તમે ગીતાનો પહેલો અધ્યાય વાંચો તો તેમાં સમાજશાસ્ત્ર છે, તેમાં સોશિયોલોજી પણ છે અને સાયકોલોજી પણ છે, તેમાં સમાજ વિજ્ઞાન છે અને મનોવિજ્ઞાન છે. પહેલા અધ્યાયમાં અર્જુન વક્તા છે અને કૃષ્ણ શ્રોતા છે. આખું ચિત્ર જ જુદું છે. અર્જુન બોલે છે અને કૃષ્ણ સાંભળે છે અને અર્જુન એટલું સરસ બોલે છે, આપણને થાય કે આ કેટલો સારો સોશિયલ સાયન્ટિસ્ટ છે. અને અર્જુનની ઉદારતા જુઓ, એ કહે છે કે હસ્તિનાપુરના રાજ્ય માટે નથી લડવું, ત્રિલોકનું રાજ્ય મળે તો પણ ન લડું, તો હસ્તિનાપુરની ગાદી માટે શું કામ લડું? ભલે લઈ જાય, મારે નથી જોઈતું. કોઈ સામાન્ય માણસ હોય તો રાજી થાય કે કેવો ઉદાર માણસ છે, બધું જતું કર્યું, ભાઈઓને દઈ દીધું, લડ્યો નહીં, સજ્જન માણસ છે, દઈ દીધું, કંઈ નથી માગ્યું. પણ અહીં શ્રોતા કોઈ સામાન્ય માનવી નહોતા, સાક્ષાત ભગવાન શ્રીકૃષ્ણ હતા. કૃષ્ણ જાણે છે કે આ વૈરાગ્ય નથી, આ કાયરતા છે. આ તારો વિવેક નથી બોલતો, તારો મોહ બોલે છે. पहले अध्याय को नाम दिया गया अर्जुन विषादयोग, नहीं तो अर्जुन विवेकयोग कहते इसको, यदि विवेक होता तो। ऊपर तो अर्जुन की बातों से विवेक नजर आ रहा है, लेकिन श्री कृष्ण जानते हैं कि यह सारी इतनी ऊंची ऊंची बातें कर रहा है, वह कहाँ से निकल रही है, उसके मूल में क्या है। मोह के चलते विषाद ने घेर लिया है उसको। ઘરમાં સંઘર્ષ થતો હોય તો માણસ કહે, મને કંઈ જોઈતું નથી, બધું તમે લઈ જાઓ, હું સાધુ થઈ જઈશ. એ વૈરાગ્ય નથી, એ વિષાદ છે. એ શાંતિ નહીં આપે. એટલા માટે નિષ્કુળાનંદજી એ બહુ સરસ કહ્યું, ત્યાગ ન ટકે વૈરાગ્ય વિના, કરીએ કોટી ઉપાય. એવો જે ત્યાગ કરેલો હોય તે ત્યાગ શાંતિ નહીં આપે. વૈરાગ્ય વિવેક વિના ન આવે. જે ત્યાગમાં વૈરાગ્ય નથી, આવેશ છે, તે ત્યાગ શાંતિ નહીં આપે. નહીં તો ત્યાગથી શાંતિનો અનુભવ થાય છે, થવો જ જોઈએ, પણ એ જેના માટે છોડીને ગયો હોય તેને પણ શાંતિ નહીં થાય.
આ અર્જુન વિષાદયોગ છે અને આખી વાત એમાંથી જ ઉત્પન્ન થઈ અને શ્રીકૃષ્ણે અર્જુનને ગીતા સંભળાવી. બીજી રીતે કહીએ તો શ્રીમદ ભગવદ્ ગીતા એટલે બ્રહ્મવિદ્યા. કુરુક્ષેત્રમાં યુદ્ધના મેદાનમાં આ બ્રહ્મવિદ્યા છે, જે ખરેખર વ્યક્તિને સંઘર્ષમાં પણ સ્થિતપ્રજ્ઞતા અપાવી શકે. આ માટે જ આપણે શ્રીમદ ભગવદ્ ગીતાનું યથાર્થ અધ્યયન કરવું જોઈએ.